છેલ્લા સોમવાર ને લીધે બધાય પ્રાચીન અભિપ્રાય પણ પાણી રહેશે છે અને આત્માનું કલ્યાણ કરશે તો હું પણ આવ્યો તો મહાદેવને પ્રાર્થના કે ઇઝરાયલ ને અમારનું યુદ્ધ બંધ થાય અને બંધ થાય આ રશિયા અને યુક્રેન નું બસ ઈ પ્રાર્થના લગભગ મારે તો અડધી કલાક જેવો સમય થયો તો પણ મહાદેવની બેહાતી દર્શન થઈ ગયા વ્યવસ્થિત દર્શન થઈ ગયા હર્ષદભાઈ મોહનભાઈ જાટણિયા હું વાંસદા થી આવ્યો છું સોમનાથ મહાદેવ મંદિર તો અહીંયા આવીને એટલો બધો આનંદ થાય છે એટલા બધા મજા આવી દર્શન કરીને મહાદેવ ને એકદમ શાંતિ થી દર્શન થયા છે આજે સોમવતી અમાવસ છે અને શ્રાવણ મહિના નો છેલ્લો દિવસ છે એના હિસાબે આજે એટલી બધી ભીડ છે પણ દર્શન ની વ્યવસ્થા એકદમ વ્યવસ્થિત છે એકદમ મજા આવી દર્શન કરીને ધન્ય અનુભવ મહાદેવ ને બધાનું શાંતિ રહે બધાને જીવનમાં બધા સુખી શાંતિ થાય बिजनेस धंधो नीरज है और हम लोग दिल्ली से आए हैं आप देख रहे हो ग्रुप है नहीं हम सब लोग साल में एक बार धार्मिक यात्रा करते हैं और इस बार का हमारा मन था कि हम बाबा के दर्शन करेंगे पर हमारा ऐसा कुछ मन नहीं था कि सावन के मास में सा दिल्ली में सावन उन्नीस अगस्त को समाप्त हो चुका है हमें यहाँ के पता लगा पैंतालीस दिन का सावन होता है और सावन का अंतिम दिवस है और सावन का अंतिम दिवस है और यहाँ पर सोमवती मापस भी है आज हमें ऐसा पता लगा यहाँ आकर और उन्हें आज दर्शन किए बहुत अच्छा लगा और इस सब का जो श्रेय है ना इस यात्रा को शुरू करने का प्लान करके गोद में बैठ गया हूँ है ना आपको अपने पिता से कई वर्षों बाद मिले तो क्या लगता है क्या महसूस होता है वैसे मुझे महसूस हो रहा है कि बाबा जो है बाबा हैं वो वो पूरे विश्व के पिता हैं तो उनकी गोद में मैं आगे बैठ गया मुझे ऐसा महसूस हो रहा है तो मैं तो कहूँगा कि बाबा मुझे हमेशा अपनी गोद में बिठा रखे ऐसा आशीर्वाद देते रहे कि मेरी सारी मनोकामना जो जायज हों पूरी होती रहे मेरे द्वारा किसी का बुरा ना हो किसी का कष्ट ना आए मेरे द्वारा બસ હી કૃપા મેરી બાબા ભાઈ બની બાપા નું ક્યાંક કરતે હર હર મહાદેવ જય સમિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવાથી અમાસ બે ભાગમાં એટલે સોમવાર ને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે એમાં પાંચમા સોમવારે માનવ મહેરાવણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શ્રિંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે ખાસ કરીને જ્યારે સોમવારી અમાસ હોય ત્યારે દેશભરમાંથી વર્મા થી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે જય સોમનાથ શું નામ તમારું ચુમાભાઈ ચુમાભાઈ ગામ માથલ કઈ વેરાયટી આવવી છે 2019 અવનીશ અવનીશ બરાબર કઈ કંપનીની છે જટરાજા ઓકે અને કેવું લાગ્યું તમને બહુ સરસ છે એમ

આમ નીચેથી ઘણી બધી દાળીઓ ફૂટે છે એમ દેખાય છે સારી છે છે તો સ્ટાન્ડર્ડ પેલી વીણી નો માલ છે કે બીજી વીણી ના ત્રીજી વીણી ત્રીજી વીણી નો ઉતાર નાખ્યો બે વાર ઉતાર નાખ્યો છે એમ ને